નમસ્કાર મિત્રો, હું ઉદય કાનગડ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, બે સંગઠન પર્વ બે હજાર ચોવીસ, એમાં મારી ચૂંટણી અધિકારી તરીકેની જવાબદારી છે. ખાસ કરીને બુથ સમિતિનું ગઠન પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે મંડળ સમિતિના ગઠનની પ્રક્રિયા ચાલી રહી છે. સાત અને આઠ તારીખે સમગ્ર ગુજરાતમાં પાંચસો ને એસી મંડળમાં જે તે કાર્યકર્તા મંડળના અધ્યક્ષ થવા ઈચ્છુક હોય તેઓના ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ સારી રીતે સમગ્ર ગુજરાતમાં ખૂબ ઉત્સાહભેર એક કામગીરી પૂર્ણ થઈ છે. તારીખ નવ, દસ, અગિયાર, બાર અને તેર ચાર દિવસ દરેક જિલ્લાના ચૂંટણી અધિકારીઓ, સહ ચૂંટણી અધિકારીઓ મંડળનો પ્રવાસ કરવાના હતા અને જે બૂથના કાર્યકર્તાઓ છે એ બૂથના કાર્યકર્તા સાથે ચર્ચા વિચારણા કરવાના હતા, એમના અભિપ્રાયો લેવાના હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં જે નવ જેટલા મહાનગરપાલિકાઓ બની રહી છે અને મહાનગર હોય છે એ પણ સંગઠનની દ્રષ્ટિએ જિલ્લો ગણાય છે. તો અત્યારે જે પાંચસો ને એસી મંડળ છે તેની જગ્યાએ આ પણ જિલ્લાનું અને એના મંડળોનું નવું સીમાંકન થાય એના માટેની પ્રક્રિયા, સમગ્ર પ્રક્રિયા કેન્દ્રીય નેતૃત્વને મોકલવામાં આવેલી અને આ પ્રક્રિયા લગભગ અત્યારે ચાલુ છે અને ત્રણ ચાર દિવસમાં એ પ્રક્રિયા જ્યાંથી એમને મંજૂરી મળે પછી આ પ્રક્રિયા સંપૂર્ણપણે સ્ટાર્ટ કરવામાં આવશે. માત્ર ત્રણ ચાર દિવસ પૂરતું જ આ સ્થગિત કરવામાં આવેલું, બીજું કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન નથી. ખૂબ સારી રીતે સંગઠનનું મહાપર્વ ચાલી રહ્યું છે અને પચીસ તારીખ સુધીમાં ગુજરાતના તમામ મંડળના અધ્યક્ષો નક્કી થઈ જશે. એ પ્રમાણે અત્યારે જે કાંઈ સંગઠનની પ્રક્રિયા છે એ પ્રક્રિયા ચાલી રહી છે અને એના પછી જે કેન્દ્રમાંથી જે કાંઈ માર્ગદર્શન આવશે, ગાઈડલાઇન્સ આવશે, એ પ્રમાણે જિલ્લાના સંગઠનની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે. સૌને ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.